મજામાં છે. અત્યારે મસ્ત મજાનું છે ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ગુડ મોર્નિંગ થતા તે જો આખા પડામાં આપણે છે ને કાલ કટર છે ને મારી દીધું છે. બાપુજીએ મસ્ત મજાનું કટર હકારી નાખ્યું છે, કારણ કે કટર આપણે છે ને આપણા હગાનું લઈ આવ્યા હકારવા માટે, તો મસ્ત મજાનું કટર હકારી નાખ્યું છે. જોઈ લો, આખે આખા પડામાં કટર મસ્ત મજાનું હાલી ગયું છે ને એક જ હરખું પડું થઈ ગયું છે. ને અહીંયા જોઈ લો, ઘઉં આવી ગયા છે, અક્ષય વામન અને ખાતર આવી ગયું છે, બેવાનું આવી ગયું છે. આમ પણ ઓલ પર ખાતરને એવું મૂક્યા છે ને હમણાં વાવણીઓ આવે છે. ને મારો થોડોક અવાજ બેસી ગયેલો છે, પણ આજનો વ્લોગ છે ને તોય હું બનાવું છું, કારણ કે હમણાં આપણને મજા નહોતી ને એટલા માટે વ્લોગ નહોતા આવતા મિત્રો. મજા મિત્રો હમણાં હાવ બગડી ગયેલી છે, એ માટે કાંઈ વ્લોગ બ્લોગ મૂકતો નહોતો. પહેલાં તો હાવ અવાજ બેસી ગયેલો હતો, પણ હું કહું આજ તો ઘરનો બનાવવો જોઈએ, કારણ કે વાવણીઓ આપણે આવે છે તો તમને બધાને બતાડવાનું છે વાવણીયામાં શું શું ખાસ ધ્યાન રાખવું પડે. તો આ વિડીયો અંત સુધી જોઈ લેજો એટલે તમને પણ ખબર પડી જાય. હવે વાવણીઓ ચાલુ થાય ને એટલે ખાસ ધ્યાન તો છે ને પહેલાં પાળાનું રાખવાનું, કારણ કે આખું વર્ષ છે ને મિત્રો આ ઘઉં પાકે ત્યાં સુધી આ પાળા ઉપર જ પાકે. જો તમે નાનો પાળો કરો ને તો આ ધોવાઈ જાય પાણીમાં, એટલે છે ને પાળો જેમ બને એમ હાવ બહુ મોટોય નહીં કરવાનો, નાનોય નહીં કરવાનો, આવો જો મીડિયમ પાળો કરવાનો. આ મીડિયમ પાળો છે, બહુ મોટો કરો તો એનો કામનું ને નાનો કરો તો એની કામનું. મીડિયમ પાળો કરો ને તો બહુ સારું રહે. તો આપણે જો મસ્ત મજાનો મીડિયમ પાળો કરાવ્યો. આ બાજુ જો મિત્રો આપણે ડુંગળી વવરાવી દીધેલી હતી પહેલાં વાવણીયાથી, ભારે મસ્ત મજાની ઉગી ગઈ છે. ઉગાવો પણ બહુ મસ્ત લીધો છે, જોરદાર. કોક આવા ભૂંજરા વટી જાય ને તો એ ભાંગતા જાય, બાકી ઉગાવો જો જોરદાર છે. આપણે પડવું છે ને એ આખું આપણે વવાઈ ગયું છે, ખાલી એક જ કેરો રસ છે. હમણાં ઓલા હેઠળ વાવણી આ બાજુ આવે ને એટલે આ એક પડું પૂરું થઈ ગયું છે. ને હવે ઓલી બાજુ છે ને આપણે આ ડુંગળીને વટીને એ બધું વાવવાનું છે. તો આ એક પડું મસ્ત મજાનું આપણું વવાઈ ગયું છે. આખું પડું છે ને જો ઠેઠ આપણે ઓલા ઘર સુધી આટલું એક પડું આખું વાવવાનું છે. ઓલી બાજુ પડું વવાઈ ગયું છે, હવે આ એક જ પડું બાકી છે. તો આ આખું પડું આપણે વાવવાનું છે. ઓલી બાજુ વાવણીઓ છે, એ પસાટનો કેરો લે છે. હજી આ એટલામાં તો છે ને અહીંયા હજી રોપના કેરા થાય, ડુંગળીનો રોપ કરવાનો છે આપણે મેળામાલ, તો એના કેરા કરવાના છે. અહીંયા 8થી 9 કેરા થાય, એટલે લગભગ અહીંયા સુધી આવી જાય. એટલા ખાલી આપણે કેરા કરવાના છે, એમાં વાવવાના નથી, કેરા કરી નાખવાના છે, પછી એમાં રોપ છાંટી દેવાનો.
ડુંગળીને જે આપણે છે ને ખાલી બે જ પાણ પાયા છે, તો આવી જોરદાર ડુંગળી આપણી જામી ગઈ છે. હવે મને એવું લાગે છે આમાં એકાદું ઓળું કરવું જોઈએ અહીંયા એટલા વશમાં કે, કારણ કે ઘરની આ ડુંગળી જ કંઈક એવી જામી છે ને, જુઓ તમે જોરદાર બાકી ડુંગળી આપણી જામી ગઈ છે. આમાં ઘરનો ક્યારેક ક્યારેક આપણે કૂતરો આવે છે ને એ ખાડા કરી નાખે છે. આમ ઓલકાર છે, મેં બુરા છે બે ત્રણ, બાકી મસ્ત મજાની હાલી આ જામી ગઈ છે. ને આમ કહીને તો દાળિયા પાસે સોંપાવી એની પે જો આ વાવેતર કરેલું છે આપણે બધે જોરદાર. બાકી બધું વાવેતરનો જોઈ લો તમે ઉગાવો કેમ છે, ત્યાં તમને ખાલી જગ્યા નહીં જોવા મળે ને મીડિયમ છે બધું વાવેતર, એટલે આ જોરદાર વાવેતર થયેલું છે આપણે. જુઓ તમે કેમ છે વાવેતર, કેવું લાગ્યું જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો. બાકી આપણે આ 2.5 વીઘા જેટલું થતું હોય છે, બે ઉપર થોડુંક થાય, બે ઉપર બે ત્રણ કેરા થાય એટલું કંઈક છે. વધારે કરવી પણ આપણે પહેલાં છે ને, પહેલાં કાંઈ કળીનો ભાવ હતો નહીં, તો આપણે એમ શું કે હવે કળી કોઈ નહીં લઈ જાય, તે માટે આપણે સસ્તામાં વેચી નાખી. ને પછી ઘરનો ભાવ છે ને તે 500-600 એ ભોગી જશે. ને વેસાતી લાવીને તો કંઈ સોંપાય નહીં. જો અહીંયા રોકાડો આપણે કૂતરા આ ઘરનો આવું કરી નાખે છે ને, અહીંયા એટલામાં જો બગાડી નાખી છે. એટલે એને છે ને આજ મેં જુગાડ કર્યો છે, ઘરના પગે બાંધી દીધો. ડોકે બાંધીને તો ઘરનો કાળજો કાઢી જાય, એને બદલે આપણે ઓલી ભેંસને કેમ પાછલા પગે બાંધી એને જેમ બાંધી દીધો છે. ને બાકી આ ડુંગળી જો જોરદાર જામી ગઈ છે હો ભાઈ. પેલા પાણમાં છે ને આપણે વચમાં ધોરીઓ નાખ્યો, પણ હવે તો હાળંગ કરી નાખ્યું છે. બે બાજુ જો આવી રીતે નાકા હંધાડી દીધા એટલે સીધું પાણી આવે ને કે આમાં વયો જાય. ને એ જો મારી મમ્મીની છે ને ડુંગળી સોંપી ગયેલા છે ધોરિયામાં, જો આવી રીતે બધે સોંપી દીધી છે. તો હવે આપણે છે ને કેરા બાંધવાનું ચાલુ થઈ ગયું છે. હજી એટલામાં જ કાંઈ ડુંગળી તો આપણે કાંઈ ઓલો ડુંગળી એટલે મને મગજમાં ડુંગળી ઘૂસી ગયા, ડુંગળી ફાળી ગયો ને એમાં. તો એટલામાં છે ને આપણે ખાલી એમ કેરા બાંધવાના છે રોપ માટેના. ઓલું પડખુંમાં આપણે છે ને વાવી દીધું છે. અહીંયા ઓલા કેરા કરવાના હતા કળીને કરી નાખ્યા. ને હવે મસ્ત મજાનો જો આમાં ઘઉંનો વાવણીઓ ચાલુ થઈ ગયો છે. ને ઘઉં તમે જોયું છે કેવી રીતે શક્કરમાં આવે છે. તો મસ્ત મજાના કે ઘઉં વવાય છે ને ખાસ ધ્યાન રાખવાનું કે કેવી રીતે આપણે ઘઉં બધા એમાં હરખું પડે છે, ઓછા વધુ નથી પડતું ને એમ ધ્યાન રાખવાનું. વાવણિયામાં છે ને ખાસ એવું જ ધ્યાન રાખવાનું હોય, પાળા હરખા થવા જોઈએ ને બિયારણ હરખું ઉતરવું જોઈએ. તો આપણે તો બિયારણ પણ મસ્ત ઉતરે છે ને પાળા પણ મીડિયમ જ થયા છે. તમે બહુ મોટા પાળા કરો ને તો જીગા રોકાય, ને હાવ નાના કરો ને તો પછી પાણી આપણે વાળીએ તેવા પછી કે પાળા ફૂટી જાય એવું થાય. તો એ માટે આપણે મીડિયમ પાળો કર્યો છે ને જેમ બને એમ થોડોક મોટો જ રાખવાનો, કારણ કે ઘઉં મોટા થાય એટલે આપણે પાણી ક્યારેક તો બેસર કેરાય તો જોવા જવું જ પડે. મિનિટે વાળતા હોય તો બેસર કેરાય જોવા જવું પડે. એ માટે થોડોક આપણે પાળો મોટો રાખ્યો છે હાલે એવો. ને પોર તો આપણે છે ને ઘઉં સાઈટા હા પાળામાં પણ નાખ્યા, ઓણ આપણે કંઈ પાળામાં નાખ્યા નથી. ને મસ્ત મજાનું આપણે છે ને પડવું હોવાય છે, ઓલી બાજુ હોવાઈ ગયું છે. અહીંયા આપણે કળીના બે નવ કેરા ઓલા કરી નાખ્યા છે. ને હવે જો આ એટલું છે ને આ વાવવાનું છે, બાકી બીજું બધું વવાઈ ગયું છે ઓલી બાજુ. મિત્રો, એક બાજુ છે ને થોડુંક તરાહું આવી ગયું છે, એટલે આપણે જો આ બાજુ મસ્ત મજાના ઊભા રહી ગયા છીએ, કારણ કે બે ઢાળ છે ને એ માટે જો મસ્ત મજાનો કેરો થાય છે. આ બાજુ જોઈ લો ખાતર ઉતરે છે ને આ બાજુ ઘઉં ઉતરે છે, બે મસ્ત મજાનું હાલે છે ને. આપણે જો એટલું જ રૂ છે, ઓલી બાજુ થોડીક રીંગણી કરવાની છે આ બાજુ. તો હાલો ફટાફટ છે ને એટલું વાવવાનું છે વાવી દઈએ ને. પાળો જો આપણે મીડિયમ સાઈઝનો જ કરાવ્યો છે, બહુ મોટો નથી કરાવ્યો. ને આવી રીતે ઘઉંનો ઉતારો પણ સારો જાય છે, જોઈ લો. કોઈ વાંધો નહીં, હાલો ફટાફટ વાવી દઈએ.
આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ પાછા બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરતા જાજો મારા વાલા. Bye bye.